એક દીકરા અને વહુએ વૃદ્ધ માતાને બેઘર કર્યા, પણ માતાએ જે કર્યું તેનાથી આખું ઘર હચમચી ગયું. કારણ કે ક્યારેક ક્યારેક જિંદગી આપણને એવી જગ્યાએ લાવીને ઊભા કરી દે છે જ્યાં પોતાનું જ લોહી પારકું લાગવા માંડે છે. જે માતાએ પતિની શહાદત પછી પોતાની આખી જિંદગી દીકરાની ખુશીઓ પર લૂંટાવી દીધી, તે જ માતાને એક દિવસ સમજાયું કે ઘર બદલવા કરતા વધારે ખતરનાક દિલ બદલાઈ જવું હોય છે. અને પછી તે દિવસે જે થયું તેણે આખા સમાજને અરીસો બતાવી દીધો કે મમતા ઝૂકી શકે છે, પણ આત્મસન્માન ક્યારેય નહીં. મિત્રો, આ સાચી વાર્તા પ્રકાશપુરમ નગરની છે. એક શાંત, સુંદર અને આધુનિક શહેર, જ્યાં ઊંચી ઊંચી ઇમારતોની વચ્ચે એક એવી માતા રહેતી હતી જેના દિલની ઊંચાઈ કોઈ પણ ઇમારત કરતા મોટી હતી. તે માતાનું નામ હતું સૌમ્યાજી. ઉંમર સાઠ વર્ષ, પણ હિંમત આજે પણ પચીસ વર્ષની યુવતી જેવી. ચહેરા પર શાંતિનો સૂર્ય અને આંખોમાં સંઘર્ષોની સમુદ્ર જેવી ઊંડાઈ. સંઘર્ષની શરૂઆત સૌમ્યાજીના લગ્ન અર્પણસિંહ સાથે થયા હતા, જે આર્મીમાં મેજર હતા. તેમના લગ્ન કોઈ ફિલ્મ જેવા નહોતા, પણ તેમાં પ્રેમ, ત્યાગ અને વિશ્વાસ બધું જ હતું. એક નાનો ક્વાર્ટર, બે જોડી કપડાં અને ત્રણ સપના. એક નાનું ઘર, એક સુખી પરિવાર અને એક ઉજ્જવળ ભવિષ્ય. લગ્નના બે વર્ષ પછી સૌમ્યાજીને પુત્ર થયો, અનિરુદ્ધ. બસ તે ક્ષણ હતી જ્યારે સૌમ્યાજીએ વિચાર્યું કે હવે મારી દુનિયા પૂરી થઈ ગઈ. પણ મિત્રો, જિંદગી ક્યારેય કોઈની ખુશીને પૂરી રહેવા દેતી નથી. જ્યારે અનિરુદ્ધ ચાર વર્ષનો થયો ત્યારે એક સવારે ફોન આવ્યો, જેને સાંભળીને સૌમ્યાજીના પગ નીચેથી જમીન સરકી ગઈ. અર્પણસિંહ દેશની સેવા કરતા શહીદ થઈ ગયા. તે એક ખબરે સૌમ્યાજીના જીવનને બે ભાગમાં વહેંચી દીધું. પહેલો ભાગ જેમાં પતિનો ખભો હતો અને પછીનો ભાગ જેમાં માત્ર જવાબદારીઓનો બોજ. સાસરું શિવમ કુંજ, એક મોટું હવેલી જેવું ઘર, જ્યાં અર્પણના માતા પિતા, તેમનો મોટો ભાઈ અને ભાભી રહેતા હતા. પણ ત્યાં સૌમ્યાજીને વહુ નહીં, બસ એક બોજની જેમ જોવામાં આવ્યા. તેમને લાગતું હતું કે અર્પણની સરકારી સહાયતા રાશિ, પેન્શન અને ઘરની જમીન બધું તેમની હોવી જોઈએ. સૌમ્યાજીને ધીમે ધીમે આ અનુભવ થવા લાગ્યો કે આ ઘર દિવાલોથી નહીં, પણ નજરોથી નાનું થતું જાય છે. પણ તેમણે એક વાત નક્કી કરી લીધી હતી, હું તૂટી નથી, બસ ઝૂકી છું. અને ઝૂકવું એ નબળાઈ નહીં, પણ સમજદારી છે.
અનુકંપના ધોરણે તેમણે સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષિકાની નોકરી મળી ગઈ. હવે તે સ્કૂલ તેમનો પરિવાર હતો. અનિરુદ્ધ તે બાળક હતો જેના માટે તે પોતાના શ્વાસ બચાવીને રાખતા હતા. રાતભર અભ્યાસ અને દિવસભર નોકરી, પણ સૌમ્યાજીએ ક્યારેય ફરિયાદ ન કરી. સમય વીતતો ગયો, અનિરુદ્ધ મોટો થતો ગયો, તેના સપના પણ મોટા થતા ગયા. અનિરુદ્ધે મહેનતથી ભણ્યો અને અંતે મુંબઈ જેવા મહાનગરમાં સરકારી અધિકારી બની ગયો. આ સૌમ્યાજી માટે દુનિયાનું સૌથી મોટું ગૌરવ હતું. સંબંધોમાં આવેલી તિરાડ. પ્રકાશપુરમ નગરથી શહેર આવન જાવન મુશ્કેલ હતું. તેથી સૌમ્યાજીએ પોતાની પૈતૃક જમીન વેચીને અનિરુદ્ધ માટે સિગ્નેચર હાઇટ્સ સોસાયટીમાં ત્રણ બેડરૂમનો ફ્લેટ ખરીદી લીધો. જ્યારે દીકરો સફળ થયો ત્યારે છોકરીના સંબંધોની લાઈન લાગી ગઈ, પણ સૌમ્યાજીએ પસંદ કરી કિરણ, એક સુંદર, ભણેલી, આધુનિક અને આત્મવિશ્વાસુ છોકરી. પહેલા કેટલાક મહિના ખૂબ જ પ્રેમાળ રહ્યા. કિરણ સૌમ્યાજીને માં કહીને બોલાવતી હતી. અનિરુદ્ધ પણ પોતાની માતાનું ધ્યાન રાખતો હતો. ઘરમાં હાસ્ય, રંગ અને પોતાપણું હતું. પણ મિત્રો, ખુશીઓનો સમય જેટલી જલ્દી આવે છે તેટલી જ જલ્દી તેનું અસલી રૂપ પણ દેખાવા લાગે છે. થોડા મહિનાઓ પછી કિરણનો અસલી સ્વભાવ સામે આવવા લાગ્યો. શોપિંગ, પાર્ટીઓ, ક્લબ, યોગ સ્ટુડિયો, કેફે, તેને બસ આ જ બધું ગમતું હતું. ઘરની સાદગી તેને ગામડાનું વાતાવરણ લાગતી હતી. અને ધીમે ધીમે તેણે અનિરુદ્ધના મનમાં ઝેર પણ ઘોળવાનું શરૂ કરી દીધું. તમારી મમ્મી ખૂબ જૂના વિચારોની છે, તેમને આપણા સ્ટાન્ડર્ડ પ્રમાણે ચાલવું જોઈએ. આટલો ખર્ચો કરાવે છે છતાં મદદ નથી કરતી. આવી વાતો અનિરુદ્ધ રોજ સાંભળતો અને રોજ થોડો થોડો બદલાતો જતો. જે દીકરા માટે સૌમ્યાજીએ આખી દુનિયા છોડી હતી, તે જ દીકરો હવે માતાને એક જવાબદારીથી વધારે કંઈ સમજતો નહોતો. ઘણીવાર સૌમ્યાજી કંઈ કહેવા માંગતા, પણ તેમની વાણી હંમેશા દિલ સુધી જ હતી, દિમાગ સુધી નહીં. અનિરુદ્ધ સાંભળતો પણ નહીં, બસ માથું હલાવી દેતો. સૌમ્યાજી જાણતા હતા કે સમય બદલાઈ ગયો છે, પણ તેમને એ નહોતું વિચાર્યું કે સંબંધોની ગરમાહટ પણ બદલાઈ જશે. દિવાળી પર દિલ તૂટ્યું. પછી આવ્યો દિવાળીનો તહેવાર. તે જ તહેવાર જેના માટે સૌમ્યાજી આખું વર્ષ રાહ જોતા હતા. તે પોતાના હાથે બનાવેલા બેસનના લાડુ લઈને સવારે ટ્રેનથી સિગ્નેચર હાઇટ્સ પહોંચ્યા. દરવાજો કિરણે ખોલ્યો. ચહેરા પર એક ઔપચારિક ભાવ, પણ નજરમાં ન પોતાપણું હતું, ન ખુશી. અરે, મમ્મીજી આવી ગયા? કહી દેતા તો અમે તૈયારી કરી લેત. શબ્દો સજાવટી હતા, પણ મનમાંથી નહોતા નીકળ્યા. જ્યારે સૌમ્યાજી અંદર આવ્યા, તેમણે જોયું કે કિરણના માતા પિતા પહેલાથી જ હાજર હતા. ત્રણેય રૂમ સેટ હતા.
એકમાં અનિરુદ્ધ, કિરણ, બીજામાં કિરણના માતા પિતા અને ત્રીજામાં હોમ થિયેટર. મમ્મીજી, તમારે હોલમાં જ એડજસ્ટ કરવું પડશે. અમે ફોલ્ડિંગ પથારી પાથરી દીધી છે. આ સાંભળીને સૌમ્યાજીની અંદર કંઈક તૂટી ગયું, પણ ચહેરા પર તે જ જૂની સ્મિત મૂકીને બોલ્યા, ઠીક છે બેટી, હોલ પણ તો ઘરનો જ ભાગ છે. પણ મિત્રો, ક્યારેક ક્યારેક ઘરનો મોટો ભાગ પણ દિલના નાના ભાગમાં જગ્યા નથી બનાવી શકતો. તે રાત્રે સિગ્નેચર હાઇટ્સમાં દીવાઓની રોશની હતી, ફટાકડાનો અવાજ હતો, મીઠાઈઓની ખુશ્બુ હતી, પણ હોલના એક ખૂણામાં બેઠેલા સૌમ્યાજીની સાથે માત્ર તન્હાઈ હતી. અને તે તન્હાઈ એટલી ઊંડી હતી કે જાણે કોઈએ દિવાળીની રાત્રે તેમના દિલ પર પણ અંધારું પોતી દીધું હોય. કિરણ પોતાના માતા પિતા સાથે હસીને વાતો કરી રહી હતી. અનિરુદ્ધ ઘરની સજાવટ જોઈને ખુશ થઈ રહ્યો હતો, પણ તે ઘરમાં એક વ્યક્તિ એવી પણ હતી જેની ખુશીઓ ત્યાં ક્યાંક ખોવાઈ ગઈ હતી. સૌમ્યાજીએ પોતાના નાના બેગમાં રાખેલો બેસનના લાડુનો ડબ્બો ખોલ્યો. આંગળીથી હળવેકથી લાડુને સ્પર્શ કરીને બોલ્યા, આ તે જ લાડુ છે જે બાળપણમાં ખાઈને તું ખુશ થઈ જતો હતો. અનિરુદ્ધ, આજે પણ તને તે જ ખુશી આપવા આવી છું બેટા. પણ તે જાણતા હતા કે આજના અનિરુદ્ધને બાળકવાળો સ્વાદ નહીં, પણ સમાજનો દેખાડો વધારે પસંદ છે. પૂજાનો સમય થયો. કિરણે પોતાની માતાને આગળ બેસાડ્યા. અનિરુદ્ધ પણ વિચાર્યા વિના ત્યાં જ બેસી ગયો. સૌમ્યાજી થોડીવાર ઊભા રહ્યા, પછી ધીમેથી પાછળ બેસી ગયા. પૂજાની ઘંટડીઓ વાગી રહી હતી, પણ સૌમ્યાજીની અંદર એક મૌન વાગી રહ્યું હતું. એક એવું મૌન જે કોઈ પણ અવાજ કરતા વધારે દર્દ આપે છે. જ્યારે બધા આરતી કરી રહ્યા હતા, કિરણે ક્યારેય પાછળ ફરીને ન જોયું કે તેની સાસુ ક્યાં બેઠા છે. અનિરુદ્ધ પણ બસ તે જ કરતો રહ્યો જે તે યોગ્ય લાગતું હતું. પત્ની ખુશ છે તો બધું બરાબર છે. આરતી પછી કિરણ પોતાની માતા સાથે સેલ્ફી લઈ રહી હતી. અનિરુદ્ધ ફટાકડા બતાવી રહ્યો હતો, પણ કોઈએ ન જોયું કે હોલના ખૂણામાં બેઠેલા સૌમ્યાજી પોતાના જ પડછાયાને પાર કરવાની કોશિશ કરી રહ્યા હતા. તે રાત્રે ફોલ્ડિંગ પથારી પર સૂઈને સૌમ્યાજીએ છતને જોઈ. મૌન છત પર તેમના જીવનની તસવીરો ઉતરતી ગઈ. અનિરુદ્ધનું પહેલું પગલું, પહેલો સ્કૂલ યુનિફોર્મ, પહેલો પગાર અને આજે પહેલીવાર માતાથી અંતર. એક નાનું દિલ ઘણું બધું સહન કરી લે છે, પણ જ્યારે તે જ દિલ પોતાના જ બાળકોને કારણે આહત થઈ જાય તો તે દર્દ કોઈ ઘા કરતા પણ વધારે ઊંડું હોય છે.
આત્મસન્માનનો નિર્ણય. બીજી સવારે કિરણ પોતાની માતા સાથે ચા પી રહી હતી. અનિરુદ્ધ સોફા પર બેસીને ઓફિસની ફાઇલો ખોલી રહ્યો હતો. ઘરમાં દિવાળીની શાંતિ હતી, પણ સૌમ્યાજીના મનમાં એક તોફાન ઉઠી રહ્યું હતું. ધીમે ધીમે તે અનિરુદ્ધ પાસે ગયા. તેની ચાલમાં થાક નહીં, પણ એક નિર્ણયની દ્રઢતા હતી. બેટા, થોડી વાર બેસ, મારે તારી સાથે વાત કરવી છે. અનિરુદ્ધે આશ્ચર્યથી તેમને જોયા. સૌમ્યાજીએ ખૂબ જ શાંત સ્વરે કહ્યું, અનિરુદ્ધ, તને આ ઘરની અસલી કિંમત ક્યારેય સમજાય જ નહીં. અનિરુદ્ધ અચકાયો, શું મતલબ છે માં? ત્યારે સૌમ્યાજીનો અવાજ વર્ષોના દર્દને ચીરતો બહાર આવ્યો. જે જમીન વેચીને મેં આ ફ્લેટ ખરીદ્યો હતો, તે તારા પિતાની મહેનત, તેમના સપનાઓ અને મારા ત્યાગની ઓળખ હતી. મેં મારી બધી બચત, મારી પૈતૃક જમીન, મારા હિસ્સાનો હક, બધું જ તારા નામે કરી દીધું હતું. ક્યારેક એ વિચારીને કે વૃદ્ધાવસ્થામાં મારું એક પોતાનું ઘર હશે, જ્યાં તું મને માથે બેસાડીશ. અનિરુદ્ધનો ચહેરો ઉતરી ગયો. તે કંઈ કહેવા માંગતો હતો, પણ શબ્દો ગળામાં અટકી ગયા. સૌમ્યાજીએ કહ્યું, પણ હવે મને સાફ દેખાઈ રહ્યું છે બેટા, માનું સન્માન જો દીકરાની દયા પર ટકેલું હોય તો તે સન્માન નહીં, અપમાન હોય છે. કિરણ અને તેના માતા પિતા બધાના ચહેરા સફેદ પડી ચૂક્યા હતા. સૌમ્યાજીએ ફોલ્ડિંગ પથારી પરથી પોતાનો નાનો બેગ ઉઠાવ્યો. બસ તે જ બેગ જેમાં તેમણે બે જોડી કપડાં અને બેસનના લાડુ રાખ્યા હતા. હું જઈ રહી છું બેટા. તેમનો અવાજ પથ્થર જેવો દ્રઢ હતો. હવે પોતાના માટે નહીં, પણ પોતાના આત્મસન્માન માટે. કિરણે ગભરાઈને કહ્યું, મમ્મીજી, તમે આમ કેવી રીતે? સૌમ્યાજીએ હાથ ઊંચો કરીને તેને રોકી દીધી. બેટી, સન્માન ત્યાં જ આપવામાં આવે છે જ્યાં તેની કદર હોય. જ્યાં કદર ન હોય ત્યાં માં પણ બોજ બની જાય છે. અને આટલું કહીને તે દરવાજા તરફ વધી ગયા. અનિરુદ્ધ પાછળ પાછળ આવ્યો, પણ સૌમ્યાજીએ પાછળ ફર્યા વિના કહ્યું, ઊભો રહે અનિરુદ્ધ, આજે મારી પીઠ પર જે બોજ છે તે મારો નહીં, તારો છે. લિફ્ટમાં જતા તેમની આંખોમાં આંસુ નહોતા, પણ એક દ્રઢ નિશ્ચયની ચમક હતી. સાંજ સુધીમાં તે પોતાના જૂના ગામ પ્રકાશપુરમ પાછા પહોંચી ગયા. તેમનું ઘર તે જ હતું, તે જ ઓસરી, તે જ કબાટ અને તે જ તે જૂની શતરંજીવાળી પથારી. પણ આ વખતે હવામાં પોતાપણું હતું, કાનૂની લડાઈ અને પુત્રનો પસ્તાવો. થોડા દિવસો પછી તેમણે પોતાની જૂની લાકડીની અલમારી ખોલી. તેમાંથી ફાઇલો કાઢી, બેંક પેપર, જમીનની રસીદો અને તે બધા દસ્તાવેજો જે તેમણે અનિરુદ્ધના નામે કરતી વખતે વિશ્વાસથી સહી કર્યા હતા. તેમણે ચશ્મા ઠીક કર્યા અને એક એક પાનું ખૂબ ધ્યાનથી જોવા લાગ્યા. તેમને ખબર હતી કે હવે સમય આવી ગયો છે પોતાના હકને પાછો લેવાનો.
તેમણે વકીલ વિજય શર્માને બોલાવ્યા. તે આવ્યા, ફાઇલો જોઈ અને આશ્ચર્યથી બોલ્યા, માજી, તમે ટેન્શન ન લો. આ આખો ફ્લેટ કાયદેસર રીતે તમારો જ છે. પેમેન્ટ તમારા અકાઉન્ટમાંથી થયું છે. માલિકી હક તમારો છે. કાયદો તમારી સાથે ઊભો છે. સૌમ્યાજીએ ઊંડો શ્વાસ લીધો. મારે બદલો નથી જોઈતો બેટા, બસ મારો હક પાછો જોઈએ છે. આ શબ્દો વિજય શર્માના દિલમાં એવી રીતે ઉતરી ગયા, જાણે કોઈમાં પોતાની છુપકીદીનો પહાડ ધ્વસ્ત કરીને દુનિયાને કહી રહ્યો હોય કે તે તૂટી નથી, બસ હવે ઝૂકવાની ના પાડી ચૂકી છે. વિજય શર્માએ ફાઇલો સંભાળતા કહ્યું, માજી, તમે બિલકુલ નિશ્ચિત રહો. કાયદો ખૂબ સ્પષ્ટ છે. જે ખાતામાંથી પેમેન્ટ થયું, જે નામે રજિસ્ટ્રી થઈ, ફ્લેટના માલિક તે જ હોય છે અને તે છો તમે, સૌમ્યાજી. સૌમ્યાજી હળવેકથી હસ્યા. તે સ્મિત જીતનું નહોતું, તે વર્ષો પછી મળેલા આત્મસન્માનનું સ્મિત હતું. તેમણે ચાનો કપ હાથમાં લીધો. કપની ગરમી આંગળીઓ સુધી ઉતરતા જ તેમને અનુભવ થયો કે તેમની અંદર એક નવો સૂરજ ઉગી રહ્યો છે. તેમણે શાંત સ્વરે પૂછ્યું, હવે આગળ શું થશે બેટા? વિજયે તરત કહ્યું, સૌમ્યાજી, આપણે એક લીગલ નોટિસ મોકલવી પડશે સિગ્નેચર હાઇટ્સમાં, જેમાં લખેલું હશે કે આ ફ્લેટ તમારો છે અને તમે તમારા અધિકારની વાપસી ઈચ્છો છો. સૌમ્યાજી થોડી ક્ષણ ચૂપ રહ્યા. આંખોની સામે અનિરુદ્ધનું બાળપણ તરી આવ્યું. તેમની આંગળીઓ પકડીને ચાલવું, રાત્રે ડરીને તેમના પાલોમાં છુપાવવું, પહેલો પગાર લાવીને તેમના ચરણ સ્પર્શ કરવા. તેમણે આંખો બંધ કરી અને કહ્યું, નોટિસ મોકલી દો બેટા. જે દીકરાએ માને છોડી દીધી તેને ઓછામાં ઓછું એ તો ખબર પડે કે માં હજી પણ જીવતી છે અને મજબૂત પણ છે. બીજા જ દિવસે કુરિયર બોય સિગ્નેચર હાઇટ્સના ફ્લેટ એ ત્રણસો ચારની બહાર ઊભો હતો. દરવાજો કિરણે ખોલ્યો. કુરિયર તેના હાથમાં પકડાવતા બોલ્યો, મેડમ, લીગલ નોટિસ. લીગલ? કિરણની આંખો ફાટી ગઈ, ચહેરાનો રંગ ઉડી ગયો. અનિરુદ્ધ ઓફિસથી પાછો ફર્યો તો તેણે કિરણને રડતી જોઈ. શું થયું? કિરણે નોટિસ તેની તરફ ફેંકતા કહ્યું, જુઓ, તમારી મમ્મીજીએ આપણને લીગલ નોટિસ મોકલી છે. ફ્લેટ પર તેમનો હક બતાવી રહી છે. અનિરુદ્ધના હાથ કંપવા લાગ્યા. તેણે નોટિસ ખોલી. દરેક શબ્દ તેના દિલ પર કોઈ ભારે હથોડાની જેમ પડી રહ્યો હતો. આ ફ્લેટની સંપૂર્ણ રકમ મારા બેંક ખાતામાંથી આપવામાં આવી છે. રજિસ્ટ્રી મારા નામ પર છે. હું મારી સંપત્તિનો પુનઃ અધિકાર ઈચ્છું છું, સૌમ્યા દેવી. અનિરુદ્ધનું મન હલી ગયું. તે સોફા પર બેસી ગયો, બંને હાથે માથું પકડીને. કિરણ ચીસ પાડી, જોયું, હું કહેતી હતી ને, તમારા મમ્મી આપણને ફસાવી દેશે. હવે લોકો શું કહેશે? આપણું સ્ટેટસ, આપણું નામ. અનિરુદ્ધે અચાનક ગુસ્સામાં કહ્યું, બસ કર કિરણ, મારી મમ્મી આવી નથી. તે ક્યારેય પોતાનો હક ન માગત જો આપણે તેમને તકલીફ ન આપી હોત.
કિરણ સ્તબ્ધ થઈ ગઈ. તે સમજી નહોતી શકતી કે શું થઈ રહ્યું છે. અનિરુદ્ધની આંખો માની યાદોથી ભીજાઈ ચૂકી હતી. તેણે દિવાલ પર લાગેલી જૂની ફોટો જોઈ, જેમાં નાની આંગળી માની મોટી આંગળી પકડેલી હતી. આજે તે જ આંગળી માની પકડમાંથી સરકી ગઈ હતી. થોડીવાર પછી તે રૂમમાં પોતાને બંધ કરીને રડતો રહ્યો. અવાજ વિના, આંસુ લૂછ્યા વિના, બસ પસ્તાવામાં તૂટતો રહ્યો. એ તરફ કિરણના માતા પિતા પોતાનો બેગ પેક કરવા લાગ્યા. તેમને સમજાઈ ગયું હતું કે હવે આ ઘરમાં શાંતિ નહીં રહે. બીજી તરફ પ્રકાશપુરમની શાંત ઓસરીમાં સૌમ્યાજી લાકડાની ખુરશી પર બેઠા હતા. હળવો તડકો પણ તેમના ચહેરા પર પડી રહ્યો હતો, જાણે જિંદગી તેમના પર નવો ઉજાસ વરસાવી રહી હોય. પડોશની વૃદ્ધ મહિલાઓ તેમની પાસે આવી અને બોલી, અરે સૌમ્યા, શહેરથી આમ વેરાન ચહેરા સાથે પાછા ફર્યા? બહુ ખોટું થયું તારી સાથે. સૌમ્યાજીએ હળવા સ્મિત સાથે કહ્યું, ખોટું નહીં બહેન, જરૂરી થયું. ક્યારેક ક્યારેક માણસે પોતાની ઇજ્જત પોતે પણ બચાવવી પડે છે. મમતાનું ઝૂકવું ઠીક છે, પણ આત્મસન્માનનું તૂટવું નહીં. તેમણે ચાનો કપ ઉઠાવ્યો અને બોલ્યા, હવે જોજો, આગળ જે થશે તે આખા સમાજને સમજાવી દેશે કે માનું દિલ મોટું હોઈ શકે છે, પણ હક ક્યારે નાનો નથી હોતો. ત્યારે જ તેમના ફોનની સ્ક્રીન ચમકી. સ્ક્રીન પર નામ હતું અનિરુદ્ધ. સૌમ્યાજીની આંગળીઓ હળવી ધ્રુજી ગઈ. દિલમાં જૂની યાદો જાગી ઉઠી, પણ તેને ખભા સીધા કર્યા, આંખોની નમી લૂછી અને કોલ રિસીવ કરતા પહેલા પોતાના અવાજને મજબૂત બનાવી લીધો. હવે વાત દિલથી નહીં, સન્માનથી થશે. તેમણે ફોન ઉઠાવ્યો. ફોનના તે છેડેથી તૂટેલો અવાજ આવ્યો, મમ્મી. આ બે શબ્દો અનિરુદ્ધે ખૂબ ધીમેથી કહ્યા, પણ તે બે અક્ષરોમાં પસ્તાવાનો ભૂકંપ હતો. થોડી ક્ષણ માટે બંને તરફ ખામોશી છવાઈ ગઈ. એક તરફ દીકરાના તૂટતા શ્વાસ અને બીજી તરફ માનું સંભાળતું આત્મસન્માન. સૌમ્યાજીએ શાંત સ્વરે કહ્યું, હા બેટા, બોલ. અનિરુદ્ધનો અવાજ કાંપી રહ્યો હતો. મમ્મી, હું હું ખોટો હતો, ખૂબ ખોટો. તમે તમે જ મને ઊભો કર્યો અને હું જ તમને પાડતો રહ્યો. શબ્દો અટકી અટકીને નીકળી રહ્યા હતા, જાણે દરેક વાક્ય પોતાની સાથે એક નવો બોજ લઈને આવી રહ્યું હોય. સૌમ્યાજીએ આંખો બંધ કરી. દિલમાં જૂના ઘા ફરી ઉભરી આવ્યા, પણ તેમણે પોતાને સંભાળ્યા. બેટા, રડ નહીં, મેં તને માફ કરી દીધો છે. આ સાંભળીને અનિરુદ્ધ વધુ રડી પડ્યો. મમ્મી, હું તમને લેવા આવવા માંગુ છું. તમારા વિના આ ઘર ઘર નથી રહ્યું. મમ્મી, તમે નોટિસ કેમ મોકલી? કેમ? સૌમ્યાજીનો સ્વર એટલો શાંત અને દ્રઢ હતો કે જાણે હવા પણ થંભી ગઈ હોય. બેટા, નોટિસ તારા માટે નહોતી, તારી વિચારસરણી માટે હતી. તને યાદ કરાવવા માટે કે માનું દિલ મોટું હોય છે, પણ માનો હક તેનાથી પણ મોટો હોય છે.
અને જ્યારે કોઈ પોતાના હકથી પણ હાથ ધોઈ બેસે છે, તો તેને જગાડવો પડે છે બેટા. તેથી મોકલી હતી. ફોનના તે છેડે અનિરુદ્ધ થોડી સેકન્ડ સુધી બોલી ન શક્યો. તેના દિલમાં જે ભારેપણું હતું તે પહેલીવાર બહાર નીકળી રહ્યું હતું. થોડી ક્ષણ પછી તેણે કહ્યું, મમ્મી, એકવાર ઘર પાછા આવી જાઓ. કિરણ પણ પસ્તાવો કરી રહી છે. તે આજે રડતા રડતા કહી રહી હતી કે મેં મમ્મીજીને ક્યારેય સમજ્યા જ નહીં. મમ્મી, અમે બંને બદલાઈ ગયા છીએ. કૃપા કરીને એકવાર મોકો આપો. સૌમ્યાજી હસ્યા નહીં, બસ હળવેકથી સ્મિત કર્યા. તે સ્મિત મમતાનું નહીં, પરીક્ષા લેનારું હતું. ઠીક છે બેટા, હું વિચારીશ. નિર્ણય ઉતાવળમાં નથી લેવાતો. સમયની સાથે જ સાચો રસ્તો દેખાય છે. અનિરુદ્ધે વિનંતીભર્યા સ્વરે કહ્યું, હું કાલે જ પ્રકાશપુરમ આવી રહ્યો છું તમને મળવા. સૌમ્યાજીએ ધીમેથી કહ્યું, આવી જા બેટા, મળવામાં શું વાંધો છે? બસ એક વાત યાદ રાખજે, હું બદલાઈ ગઈ છું. હવે હું તે સૌમ્યા નથી જે દરેક વાત પર ઝૂકી જતી હતી. હવે હું મારા સન્માન સાથે બેસું છું. અનિરુદ્ધ કંઈ ન બોલ્યો, બસ તેની સિસકારીઓ સંભળાતી રહી. બીજા દિવસે પ્રકાશપુરમના તે સ્કૂલની બહાર એક કાળી કાર આવીને ઊભી રહી. બાળકો ઉત્સાહથી બોલ્યા, મેડમજી, કોઈ મોટા સાહેબ આવ્યા છે તમને મળવા. સૌમ્યાજી ઓસરીમાં ઊભા હતા. ધીમે ધીમે કારનો દરવાજો ખુલ્યો અને ઉતર્યો અનિરુદ્ધ. ચહેરો થાકેલો, આંખોમાં નમી, હાથમાં મીઠાઈનો ડબ્બો અને એક થેલી. તે આગળ વધ્યો, ધીમેથી કહ્યું, મમ્મી, હું તમને લેવા આવ્યો છું. સૌમ્યાજીએ તેને ધ્યાનથી જોયો. પહેલીવાર તેમને લાગ્યું કે ક્યાંક અંદરથી તે એ જ નાનો અનિરુદ્ધ છે જે ક્યાંક ડરીને તેમના પાલોમાં છુપાતો હતો. તેમણે શાંત સ્વરે કહ્યું, ઘર તો હંમેશાથી હતું બેટા, બસ તે જમીને મજબૂતી છોડી દીધી હતી અને દિવાલો નબળી બનાવી દીધી હતી. અનિરુદ્ધની આંખોમાં આંસુ વહેવા લાગ્યા. મમ્મી, મેં બધું ખોઈ દીધું. મારી શાંતિ, મારું ગર્વ અને સૌથી દર્દની વાત, તમારો વિશ્વાસ. તે સમયે કિરણ કારમાંથી ઉતરી. ચહેરો શરમથી ઝૂકેલો, ધીમેથી બોલી, માજી, મેં તમારી જગ્યા ન સમજી. હું વહુ બનીને નહીં, ઘરની માલકીન બનીને રહી. માજી, મને માફ કરી દો. સૌમ્યાજીએ તેને જોઈ. તેમની આંખોમાં કઠોરતા નહોતી, બસ અનુભવની ચમક હતી. કિરણ, ભૂલ કરવી ખરાબ નથી હોતી, ભૂલ પર અડગ રહેવું ખરાબ હોય છે. જો તું ખરેખર બદલવા માંગે છે તો ઘર પહેલા દિલમાં બનાવ, રૂમમાં નહીં. કિરણ રડતા રડતા તેમના પગમાં બેસી ગઈ. અનિરુદ્ધે માના હાથ પકડી લીધા. ત્રણેય એક ક્ષણ માટે બસ ખામોશ ઊભા રહ્યા. તે ખામોશીમાં પાછલા બધા ઝઘડા, બધી ગેરસમજો ધીમે ધીમે શાંત થઈને વિલીન થતી ચાલી ગઈ.
થોડા દિવસો પછી સિગ્નેચર હાઇટ્સની તે જ સોસાયટી, જ્યાં ક્યારેક સૌમ્યાજી માટે જગ્યા નહોતી, આજે ફૂલોથી સજાવાઈ ગઈ. જ્યારે તે ગેટ પર ઉતર્યા, કિરણે આરતીની થાળી લઈને તેમનું સ્વાગત કર્યું. માજી, હવે આ ઘર ખરેખર તમારું છે. અનિરુદ્ધે ધીમેથી કહ્યું, મમ્મી, આ વખતે અમે દિવાલ નહીં, દિલ મજબૂત કરીશું. સૌમ્યાજી ઘરમાં દાખલ થયા. જ્યાં ક્યારેક તેમને હોલમાં ફોલ્ડિંગ પર સુવડાવવામાં આવ્યા હતા, આજે તે જ હોલ ફૂલો અને રોશનીથી ભરેલો હતો. તે હસ્યા. એક ઊંડું, સાચું, આત્માને હળવી કરી દેનારું સ્મિત. રાત્રે દીવો પ્રગટાવતા તેમણે મનોમન કહ્યું, હે પ્રભુ, આ વખતે દીવો બહાર નહીં, અંદર પ્રગટાવ્યો છે, જેથી આ રોશની હવે ક્યારેય ન બુઝાય. મિત્રો, ક્યારેક ક્યારેક ઘર તૂટ્યું નથી હોતું, બસ દિલ થાકી ગયા હોય છે. અને જ્યારે દિલ ઠીક થઈ જાય અને માનું આત્મસન્માન પાછું આવી જાય, તો તે જ ઘર ફરીથી સ્વર્ગ બની જાય છે. પણ મિત્રો, જણાવો, શું એક માનું આત્મસન્માન તેમના પોતાના જ બાળકની ઈચ્છાઓ કરતા નાનું હોવું જોઈએ? જો તમે સૌમ્યાજીની જગ્યાએ હોત, શું તમે પણ તમારા હક માટે આ રીતે ઊભા થાત? અને સૌમ્યાજીનો જે નિર્ણય હતો તે સાચો હતો કે ખોટો, કોમેન્ટમાં જરૂર લખો, કારણ કે તમારી વિચારસરણી કોઈની જિંદગી બદલી શકે છે. તો મિત્રો, આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દરેક નવા વિડીયોની માહિતી સૌથી પહેલા તમને મળતી રહે. તો ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.